હવે વાત કરીશું ગોંડલની. તો ગોંડલના અર્થતંત્રની કરોડરજ્જુ સમાન ગોંડલ નાગરિક સહકારી બેંકમાં આજે મોટા રાજકીય અને સંસ્થાકીય ફેરફારો જોવા મળ્યા છે. બેંકના વર્તમાન ચેરમેન અશોકભાઈ પીપળિયા અને વાઇસ ચેરમેન જ્યોતિરાદિત્યસિંહ જાડેજાએ પોતાના હોદ્દા પરથી રાજીનામું ધરી દીધું છે. આ નિર્ણય પાછળ અન્ય ડિરેક્ટરોને પણ પદાધિકારી બનાવવાની તક મળે તેવો ઉદ્દેશ્ય હોવાનું જણાવાયું છે. આજે નવા ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી કરવામાં આવી હતી. ભાજપ પ્રેરિત તમામ 11 ડિરેક્ટરો તાજેતરમાં બેંકની ચૂંટણીમાં ચૂંટાઈ આવ્યા હતા, જેનાથી બેંક પર ભાજપનો ભગવો ફરી લહેરાયો હતો. આ બદલાવ પાછળનું મુખ્ય કારણ ભાજપ મોવડી મંડળ દ્વારા અન્ય ડિરેક્ટરોને પણ બેંકના હોદ્દા પર સેવા આપવાની તક પૂરી પાડવાનું છે. નાગરિક બેંકના ચેરમેન તરીકે કિશોરભાઈ કાલરિયા નામની વરણી કરવામાં આવી હતી અને વાઇસ ચેરમેન તરીકે ઓમદેવસિંહ જાડેજાની વરણી કરવામાં આવી હતી. ચેરમેન કહી શકાય કે ચેરમેનની નિમણૂક થતા મોટી સંખ્યામાં સભાસદો, ડિરેક્ટરો અને ભાજપના કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા. શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી.